જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી ચેનલ આપણી વ્રતકથાઓમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આપને મકર સંક્રાંતિના દિવસથી કરવામાં આવતું ધર્મરાજાના વ્રતની કથા વાર્તા અને વિધિ જણાવીશ. તો જો આપને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકનનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચે. ધન્યવાદ. ધર્મરાજાની વાર્તા. આ વ્રત મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે અને છ મહિને પૂરું થાય છે. વ્રત કરનારે નાહી ધોઈને ધર્મરાજાની વાર્તા સાંભળવી અને વાર્તા સાંભળતી વેળાએ ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. એક ગામ હતું. ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને બે દીકરા અને એક દીકરી હતી. આખું એ કુટુંબ નિર્ધન હોવા છતાં ઘણું નીતિમાન અને ધર્મનું આચરણ કરનાર હતું. તેઓને આંગણે આવેલો કોઈ અતિથિ હજુ સુધી પાછો ગયો ન હતો. હંમેશા એક અતિથિને જમાડી ને પોતાને જમવાનો આખા કુટુંબને નિયમ હતો. સંજોગો વશાત કોઈ અતિથિ ન આવે તો ચકલાને દાણા નાખી પછી જ તેઓ જમતા હતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા, પણ અત્યાર સુધી તેઓ કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. ઘણો પરિશ્રમ કરવા છતાં તેઓ માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા હતા. તેથી બંને છોકરાઓએ વિચાર કર્યો, આપણે પરદેશ જઈને કંઈ કમાઈએ તો ઘરની પરિસ્થિતિમાં થોડો સુધારો આવી શકે. બંને છોકરાઓ પરદેશ જવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા છોકરી મળીને કુલ ત્રણ જણા ઘરે રહ્યા. ચોમાસાના દિવસો આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ ભારે વેગથી વરસવા માંડ્યો. અચાનક વાવાઝોડું થયું ત્યારે ભગવાનને બ્રાહ્મણના કુટુંબની પરીક્ષા કરવાનો વિચાર આવ્યો. વરસાદના લીધે બ્રાહ્મણને ત્યાં ન કોઈ અતિથિ આવ્યો કે ન ચકલુંય ફરક્યું. આખાએ કુટુંબને ઉપવાસ થયો. એક, બે, દસ, પંદર દિવસ થયા છતાં વરસાદ બંધ ન રહ્યો. હેલી મંડાણી તે મંડાણી. આખું કુટુંબ પંદર દિવસ સુધી અન્નનો દાણો ન પામ્યો. છેવટે ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા ભક્તિ ઉપર પ્રસન્ન થયા અને ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસલીનું રૂપ લઈ ઉડતા ઉડતા બ્રાહ્મણના ઘરે આવ્યા. ઘણા દિવસે હંસ અને હંસલીને જોઈ બ્રાહ્મણી રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણી તો અનાજના ખોબે ખોબા ઉછાળવા લાગી. ભગવાનને હજી કસોટી કરવાનું મન થયું. હંસને હંસલીએ એક પણ દાણો ન ખાધો, તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. પક્ષી સામે જોઈ ને બ્રાહ્મણ બોલ્યા, અમે એવા તે શા પાપ કર્યા હશે કે તમે પક્ષીઓ પણ અમારું અનાજ ખાતા નથી? હંસ બોલ્યો, હે બ્રાહ્મણ, દુઃખી ન થઈશ. તારા કોઈ પાપ નથી, પણ અમે રાજહંસ છીએ. સાચા મોતી વિના અમે બીજો ચારો ન ચરીએ. આ સાંભળી બ્રાહ્મણ તો ઠરી જ ગયો. તે મનમાં વિચારવા લાગ્યો, અમે અનાજના દાણા તો પૂરતા પામતા નથી અને મોતીના દાણા લાવવા ક્યાંથી? પતિને નિરાશ થયેલો જોઈ પત્ની બોલી, હું નગરશેઠ પાસે જાઉં છું. જો તેમને ત્યાં સાચા મોતી હશે તો હું અચૂક લાવીશ. બ્રાહ્મણી સાચા મોતી લેવા નગરશેઠને ત્યાં ગઈ. નગરશેઠ તો સાતમા માળે સોનાના હિંચકે હિંચકતા હતા. બ્રાહ્મણીને આવેલી જોઈ, આવો બહેન, કેમ આવવાનું થયું? જે કામ હોય તે સુખેથી કહો. બ્રાહ્મણીએ કહ્યું, શેઠ, મારે સવા શેર સાચા મોતી જોઈએ છે. સવા શેર મોતી? સાંભળી ને શેઠ તો વિચારમાં જ પડી ગયા. એમને લાગ્યું કે બ્રાહ્મણી ગાંડી થઈ ગઈ છે કે શું? છતાં તેમણે પૂછ્યું, બહેન, સવા શેર મોતીનું તમે શું કરશો? અને જાણો છો કે સવા શેર મોતીનું મૂલ કેટલું થાય? બ્રાહ્મણી બોલી, મૂલ ગમે તેટલું થાય, પણ સવા શેર મોતી મારે જોઈએ જ છે. મારી પાસે પૈસા નહીં હોય તો મારું ઘર વેચીને તમને આપીશ. શેઠ બ્રાહ્મણીને ઓળખતા હતા, તે કદી જૂઠું બોલે તેવી ન હતી. તેથી તેમણે સવા શેર મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈને ઘરે આવી અને પોતાના આંગણામાં બધા મોતી વેર્યા. પાણી ભરીને ત્રાંબા કુંડી મૂકી. હંસ અને હંસલી મોતી ચરી પાણી પીને ઉડી ગયા. આજે પંદર દિવસના ઉપવાસી બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની છોકરી જમવા પામ્યા. જમી પરવારી બહાર નીકળ્યા પછી છોકરીની દ્રષ્ટિ એક મોતી ઉપર પડી. મોતી લઈ છોકરી તેની મા પાસે દોડી અને બોલી, મા, મા, આ એક મોતી રહી ગયું છે. બ્રાહ્મણી બોલી, બેટા, એ મોતી આપણા ઘરમાં ન રખાય, તુલસી ક્યારામાં મૂકી દે. છોકરીએ તો મોતી તુલસી ક્યારામાં મૂક્યું. બીજા દિવસે બ્રાહ્મણની દ્રષ્ટિ તુલસી ક્યારામાં પડી. જુએ છે તો તુલસીની ડાળીએ ડાળીએ મોતીની શેરો લટકે છે. બ્રાહ્મણી તો મોતી ઉતારી ને શેઠને ત્યાં આપી આવી. નગરશેઠને પોતે આપેલા મોતી કરતાં વધારે પાણીવાળા મોતી પાછા મળ્યા. તેથી શેઠને ઘણો આનંદ થયો. પોતાની છોકરી માટે એણે એ જ મોતીનો હાર બનાવડાવ્યો. એક દિવસ નગર શેઠની છોકરી રાજાને ત્યાં રમવા ગઈ. છોકરીના ગળાનો હાર જોઈ રાજકુંવરી હઠે ચડી. રાજકુંવરી રાજા પાસે ગઈ અને એ જ હારની માંગણી કરી. કુંવરીની હઠ પૂરી કરવા રાજાએ નગરશેઠને બોલાવ્યા અને તેમની દીકરીનો હાર માંગ્યો. શેઠે કહ્યું, મહારાજ, મારી દીકરીને એ હાર ઘણો જ વહાલો છે એટલે એ નહીં જ આપે. જો આપને એવો જ હાર જોઈતો હોય તો બ્રાહ્મણને ત્યાં જાઓ. આ મોતી મને ત્યાંથી મળ્યા છે. રાજા બ્રાહ્મણના ઘરે ગયો. તુલસીને ક્યારે જોયું તો મોતીની શેરોને શેરો જોઈ રાજાની વૃત્તિ બગડી. રાજાએ સેવકને આજ્ઞા કરી, આજને આજ આ આખો ક્યારો રાજમહેલમાં ઉઠાવી જાઓ. આમ રાજાએ પોતાના સ્વાર્થ માટે રંક બ્રાહ્મણનું ધન ઝૂંટવી લીધું. બીજા દિવસે રાજા તુલસી પરથી મોતી ઉતારવા ગયો, પણ આ શું? રાજા જેવો અડક્યો કે તુરંત જ તેના હાથ ચોંટી ગયા. રાજાએ બૂમ પાડી. રાણી દોડતી આવી. રાણી અડકી તો તેના હાથ પણ ચોંટી ગયા. આખા રાજભવનના માણસો ગભરાઈ ગયા. હવે શું કરવું? છેવટે રાજાએ બ્રાહ્મણને બોલાવ્યો. બ્રાહ્મણ આવીને અડક્યો કે તુરંત જ રાજા રાણીના હાથ છૂટા થયા. રાજા વિલે મોઢે પાછો વળ્યો. બ્રાહ્મણને ત્યાં નિત્ય પાછા સવા શેર મોતી ઉતરવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજ છીએ ને કાલ નથી. દેહનો વિશ્વાસ ન રખાય. જુઓ, આ જે કંઈ છે એના ત્રણ ભાગ કરજો. બે ભાગ તમે લેજો અને એક ભાગ બહેનને આપજો. દિવસો વીત્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ દેહ ત્યાગી દીધા. એક દિવસ મોટા છોકરાની વહુએ મેણું માર્યું, તમારી બહેન ત્રીજો ભાગ લે છે, અહીં રહે અને રોટલા મારે ટીપવાના, એ મારાથી નહીં બને. ત્રીજો ભાગ લેવો હોય તો બહેનને અળગા મોકલો. બહેનને ભાભીના આ શબ્દોથી ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહી ને નિત્ય નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ એને તાવ ચડ્યો. ભાઈઓને વિચાર આવ્યો, બહેનને જોઈએ ઘણા દિવસો થઈ ગયા, ચાલો આજે મળી આવીએ. બંને ભાઈઓ બહેનને મળવા આવ્યા. આવીને જુએ છે તો બહેનનું શબ પડેલું હતું. બંને ભાઈ પોક મૂકીને રડવા લાગ્યા. બહેન સતી હતી. એનો જીવ લઈ ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતાં જતાં વૈતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણી નદી તરી ગયા. આગળ જતાં ગોખરુનું વન આવ્યું. બહેને જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળ્યા. તેમણે જોડા પહેરી ગોખરુનું વન વટાવી દીધું. આગળ જતાં તાપના અંગારા વરસવા લાગ્યા. બહેને છત્રીના દાન કર્યા હતા એટલે બહેનને છત્રી મળી અને તડકો વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને તો ભોજન પણ મળ્યું. આગળ જતાં લોખંડનો ધખધખતો થંભ આવ્યો. બહેને કપડાના દાન કર્યા હતા એટલે કપડાં વીંટાઈ ગયા. એમ કરતાં કરતાં બહેન ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસવા માંડ્યા. બધા જ વ્રતો નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજા કહે, તમે મારું વ્રત કર્યું નથી, માટે તમે મૃત્યુલોકમાં પાછા જાઓ. બહેન કહે, તમારું વ્રત શી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું હોય છે. મકર સંક્રાંતિના દિવસથી તે લેવાય છે. મારા નામનો ઘીનો દીવો કરવો, હાથમાં ઝારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી. કોઈ વાર્તા સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. વાંસનો ટોપલો, સવા શેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવા શેર સાચા મોતી, સવા શેર વજનમાં નાવ અને નિસરણી અને બે સોના રૂપાની મૂર્તિઓ, એ બધું સુપાત્ર વિદ્વાનને દાનમાં આપવું. બધું ન આપી શકાય તો આમાંથી જેટલું બને તેટલું આપવું. સવા શેર ઘીની સુખડી કરી ચાર ભાગ કરવા. એક ગાયના ગોવાળને, બીજો બ્રાહ્મણને, ત્રીજો રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસો સાથે જમવો. બહેન બોલી, જેવી આપની આજ્ઞા. અહીં સ્મશાનમાં લોકો અગ્નિ મૂકવા જતા હતા. એટલામાં લક્ષ્મીજી ડોશીમાનું રૂપ લઈ ને આગળ આવ્યા અને કહેવા લાગ્યા, મારે સતીનું મોઢું જોવું છે. લોકોએ કહ્યું, માજી, મૃતકમાં શું જોશો? ડોશી તો ના કહેવા છતાંય મૃતક પાસે ગયા. મોઢા ઉપરથી કપડું ખસેડી ને હાથ ફેરવ્યો ત્યાં તો શબમાં જીવ આવ્યો અને સતી જીવતી થઈ. લોકોને નવાઈ લાગી. ભાઈઓના હરખનો પાર ન રહ્યો. બધા ડોશીમાને પગે લાગ્યા. ભાઈઓ બહેનને તથા ડોશીમાને લઈને ઘરે ગયા. બહેને ધર્મરાજાનું વ્રત છ મહિના સુધી કર્યું. વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણું કરતી વેળાએ ડોશીમા રડવા લાગ્યા. ડોશીમા કહે, તમે તો સ્વર્ગમાં જશો, જ્યારે મારે તો અહીં ભીખ જ માંગવાની છે ને. બહેન કહે, જ્યારે જઈશ ત્યારે સાથે લેતી જઈશ. બસ. થોડા દિવસ થયા ને બહેન માંદા પડ્યા. ધર્મરાજાના દૂતો તેડવા આવ્યા. બહેને દેહ ત્યાગી દીધો. બહેને દેહ ત્યાગી દીધો. ડોશીમાને પણ સાથે લેતા ગયા. ઓચિંતા ઘરમાં દીવા થયા. કુમકુમના પગલાં પડ્યા. મોતીના સાથિયા પુરાયા. હવે બધા સમજ્યા કે સાચે સાચ બહેન સ્વર્ગે ગયા. બહેનને તો ધર્મરાજાનું વ્રત ફળ્યું. જેવું ધર્મરાજાનું વ્રત બહેનને ફળ્યું તેવું વ્રત કરનાર અને વાર્તા સાંભળનારને ફળજો. જય ધર્મરાજા. જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.